એટલે અમે પહોંચી ગયા છે durdle door. આ આખી બીચ છે એનો, બધા નીચે બેઠા છે. અહીંયા પસાર કરવાનો છે, નાહવાનું છે અંદર નીચે. આજ ખાતું ધોવાનું છે અહીંયા આજ. ગુડ મોર્નિંગ મિત્રો, આજ સવારમાં અમે નીકળીએ છીએ અત્યારે જવા માટે durdle door. ગાડીની અંદર બધો સામાન ભરી લીધો છે. સવારના વાગ્યા છે 6. મમ્મી પપ્પા અંદર બેસી ગયા છે. જો હો એ રીતે ગાડીનો થોડોક આપણે કાચ બાચ સાફ કરીને પછી નીકળીએ. અહીંથી durdle door બેડફર્ડથી 130 માઇલ જેવું થાય છે દૂર. હવે 3 કલાક સમથિંગ બતાવે છે ટાઈમ, અને વચમાં બ્રેક લેતા લેતા જાઉં એટલે 3.5 3.75 કલાકમાં પહોંચી જશું. ટ્રાફિક કે કઈ પ્રમાણે છે એ પ્રમાણે. તો હવે અમે નીકળી ગયા છીએ ઘરેથી durdle door જવા માટે. M3 ઉપર અત્યારે જઈએ છીએ. મોટરવે 3 ઉપર, મોટરવે 25 ઉપર બહુ ટ્રાફિક હતો હિથ્રો બાજુ. અત્યારે હવે થોડીક ટ્રાફિક ઓછો થયો છે એટલે વાંધો નથી. અને વાગ્યા છે 8:30 વાગ્યા છે અને હજી કલાક કલાક દોઢ કલાકનો રસ્તો બતાવે છે. જો રસ્તો આખો ખાલી છે, ઢાળવાળો ને ટેકરીવાળો બધું આવે છે. કેમ કે આખા આપણે યુકેના સેન્ટરમાંથી અત્યારે આ દરિયાકાંઠા વિસ્તારમાં જાય છે એટલે થોડુંક દૂર થાય છે. 160 માઇલ જેટલું, 130 નહીં ને 160 માઇલ જેટલું થાય છે durdle door. ને જઈએ છીએ અત્યારે બધાય પેટ બેટ ફૂલ કરીને નીકળ્યા છે. તમને બધાને કેવું લાગે છે?
બહુ મજા આવે છે મુસાફરી કરવાની.
બહુ મજા આવે છે, ખૂબ આનંદ આવે છે.
દેખાય છે ને બધું આજુબાજુ?
હવ, બધું બહુ મજા આવે.
તો દરિયામાં નાવું ને?
દરિયામાં નાવું છે બીચ ઉપર?
જલસા કરવા.
ઠંડુ પાણી છે તોય નાવું છે?
હા.
એટલે હા, વાંધો નહીં તઈ ના નાવ્યો તો પકડી પકડી નવડાવવાનું.
વિડીયો ઉતારે છે.
અને જો અત્યારે ટ્રાફિક કંઈ છે નહીં M3 ઉપર, પણ થોડુંક વચ્ચે વચ્ચે ક્યાંક કામ હાલે છે એટલે અમે ધીમે ધીમે હાલીએ છીએ. અત્યારે સાઈડની સ્પીડ લિમિટ બતાવે છે અહીંયા સાઈડમાં, રેન્ડમ સાઈડમાં. જો આ કેમેરા વગર, એટલે આ રસ્તા પર કંઈ કેમેરા નથી, પણ તમારે સાઈડની સ્પીડમાં ચલાવવાનું. પણ અત્યારે આમાં કેમેરા નથી એટલે બધા સાઈડ ઉપર ચલાવે છે. સાઉથ વેસ્ટ બાજુ જઈએ છીએ, સાઉથ હેમ્પટન કોઈ નામ સાંભળ્યું હોય તો સાઉથ હેમ્પટન બાજુ, આ બાજુ બાથની બધું લાગે છે. અને durdle door એવી જગ્યા છે કે ત્યાંથી ટી ટાઈગર ને બીજું આઇલ્સ ઓફ વે ને જવાના ઘણા બધા રસ્તાઓ ત્યાંથી જાય છે. અને આપણે durdle door ત્યાં જવાનું છે એક દીની ટ્રીપ માટે. એક દિવસની ટ્રીપ માટે આપણે ત્યાં જઈએ છીએ.
સાંજે પાછું આવી જવાનો પ્રોગ્રામ છે, એટલે હજી 10ક વાગતા આપણે પહોંચશું. અને થોડુંક ચાલવાનું બી છે ત્યાંથી કાર પાર્કથી durdle door સુધી, નીચે સુધી, બીચ સુધી. ત્યાં બી હું તમને બતાવી કેવી રીતે તમે હાલીને જવું ને એવું બધું. તમને આગળ હવે આપણે વચ્ચે ક્યાંક સ્ટોપ કરશું, ક્યાંક બ્રેક લેવા માટે, ફ્રેશ થવા માટે, તો ત્યારે હું તમને પાછું બતાવી. સર્વિસ ઉપર 17 માઇલ પછી સર્વિસ છે, 17. એટલે હવે તમને જો આ ઢાર એક સારો આવ્યો છે, મસ્ત આવ્યો છે, આખો આમ ઢારમાં છે, દેખાય છે. એટલે વળી પાછા ઢાર આવે, વળી પાછા ચડવાનું ને ઉતરવાનું ને એવું જ બધું છે. ચલો તમને આગળ હવે બતાવી સર્વિસ ઉપર. તો અમે રોકાણા છીએ અત્યારે મોટરવે ઉપરના સર્વિસ સ્ટેશન ઉપર. તમે જોઈ શકો છો, સર્વિસ સ્ટેશન બહુ મોટું છે. બધું MNS food ને લોન્જ એરિયા, કોસ્ટા કોફી છે, ડબલ્યુ સ્મિથ છે, ગ્રેક્સ છે, બધા જ રેસ્ટોરન્ટ છે અહીંયા. મોસ્ટ ઓફ બધા જે જરૂરી છે એટલા બધા. બહુ મોટું છે આખું, નાના મોલ જેવું જ છે. અને અમે અત્યારે ફ્રેશ થઈને પછી હું તમને આગળ બતાવું બધી શું શું સગવડ છે. અહીંયા એક ગેમિંગ ઝોન બી છે, કોઈને થોડા થોડા ઘણા પૈસા કમાવા હોય તો તમે કમાઈ શકો છો. આ બાજુ ટોયલેટ છે, ટોયલેટ બી સારા એવા બધા હોય છે. તો જોઈ શકો છો, એકદમ ચોખ્ખા ચટ, કંઈ જ ગંદકી નહીં. તો હું તમને આગળ પછી બતાવું બહાર કેવું છે. તો આપણે પહોંચી ગયા છીએ durdle door અને આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. અહીંયા ટ્રાફિકના ચાર્જ છે, એટલે તમારે ગાડી પાર્ક કરવી હોય તો તમારે ચાર્જ લાગશે. તમે જોઈ શકો છો, બહુ મોટું પાર્કિંગ છે આખું, બહુ બધી ગાડી આવી જાય એવું છે. અને આ બધી બધી બાજુ પહાડો પહાડો જ છે બધી બાજુથી. એટલે મિની બસની બી સગવડ છે, નાની બસ, મોટી બસ, કોચ, નાની ગાડી, મોટી ગાડી, બધી ગાડી આવી જાય. અહીંથી હાલતું હાલતું જવાનું છે હવે આપણે. તમે જોઈ શકો છો, ગાડી બધી આવે છે ને અહીંથી આમ હાલતું જવાનું છે. બધા જઈ રહ્યા છે એ બાજુથી ઉપર ચડી નાખો ને આ પહાડ પછીથી દરિયો આવશે. એ પહેલાં હું ગાડીના ચાર્જ ભરી દઉં કે પછીથી આપને કોઈ પ્રોબ્લેમ ના થાય. એટલે તો તમને આગળ જઈને બતાવું પછી. જો હાલવાનું ચાલુ કરી દીધું છે અમે. આ ટેકરી ઉપર હાલતું હાલતું આગળ સુધી જવાનું છે. 15-20 મિનિટ કરતાં બી વધારે સમય થઈ જાય હવે અમને એવું લાગે છે.
તમે જોઈ શકો છો, ગાડી આપણે ઓલી પાછળની બાજુ પાર્ક કરી છે અને હવે હાલતા જઈએ છીએ. મમ્મી, હલાશે ને તારાથી? હા, તો પાડે છે. હવે આગળ જઈને ખબર પડશે. ખાવાનો સામાન બી ભેગો લઈ લીધો છે લીડલના થેલામાં. આની અંદરમાં ભેળ બનાવવાનો સામાન છે. ના, મહારાણી હાલી નથી શકતા, થોડોક ધક્કો મારવો પડશે અમને. હે મમ્મી, કે મમ્મી?
તેડીને લઈ જા ને એક કામ. તેડીને લઈ જા મને.
હા મમ્મી, તને ધક્કો મારું. અહીંયા ઓલું કેદારનાથમાં નથી ઓલા બેહાડીને લઈ જતા, એવું લઈ જતા હોય તો કામ થઈ જાય નહીં. આગળ જો તમે અહીંયા આવતા હોય તો તમારે ફ્રેશ થવું હોય તો તમે નીચે જ થઈ જજો, કેમ કે આગળ એની સગવડ નથી બહુ. એટલે આના સામે જો તમને ડુંગર દેખાતો હોય, હું ઝૂમ કરીને તમને બતાવું. જ્યાં જ્યાં ડુંગર છે એનાથી આગળથી ઉતરવાનું છે પેલી બાજુ, ત્યાં જ છે ડડડોળનો દરિયો. એટલે આ બધા જાય છે ને પાછળ પાછળ જ જવાનું છે અને અમે જવાનું ચાલુ કરી દીધું છે. ઓહ, અહીંથી હવે મેન ઢલાણ ચાલુ થઈ છે. Thank you, be careful. Mummy થાકી ગઈ છે એટલે અમે થોડોક બ્રેક લેવા ઊભા રહ્યા છે. હું બી છું મમ્મી જોડે અને અમારે ખાવાનો સામાન બી મારા ભેગો જ છે. અને પૂજા અને પપ્પા એ આગળ જતા રહ્યા છે. આમ સુધી ઉપર સુધી ચડવાનું છે એટલે એ આગળ જતા રહ્યા, અમે એને આગળ મોકલી દીધા. હું મમ્મી ધીમે ધીમે વિહામો ખાતા ખાતા આવીએ છીએ. અને આ બાજુ જે છે ને એ દરિયો છે, પેલું બીજો કંઈક પોઈન્ટ કહેવાય, હું ભૂલી ગયો છું, એ પોઈન્ટ એ બાજુ છે. ને durdle door તમારે જવું હોય ને તો પછી આ રસ્તો તમારે આખો રસ્તો છે આમ ચડીને જવું પડશે. અમે કન્ફ્યુઝ થઈ ગયા, તમે અહીંયા સુધી તો ઓલરેડી આવી ગયા હતા, પછી વળી પાછા નીચે ઉતર્યા. પછી વચમાં નીચે ઉતરતા ને તો મેં વચ્ચે કોઈને પૂછ્યું કે durdle door આ બાજુ છે કે પેલી બાજુ, કેમ કે ઓલી બાજુ તમને દરિયો નજીક દેખાતો હોય છે. તો અમને કોકે કીધું કે ભાઈ અહીંયા જે durdle door અહીંથી ચડીને જ જવાનું છે, એટલે અમે અહીંથી જઈએ છીએ હવે ચડીને વળી પાછા. આજે 22થી 23 ડિગ્રી વચ્ચે તાપમાન છે, ટેમ્પરેચર, એટલે વાંધો નહીં આવે. તમે જોઈ શકો છો નીચે ઓલા નાના નાના કૂતરા લઈને જાય છે. હું બી ચાલુ જ છું. અમુક લોકો ઉતરે બી છે, ચડે બી છે. હવે જોઈએ આપણે નાવાનું ક્યાં છે. નાવાનું તો છે જ, પણ ક્યાં છીએ આપને ખબર નથી. અહીંયા નાવાનું સારું હશે તો અહીંયા નાશું, બાકી ઓલી બાજુ. તો આટલા ઊંચાઈ સુધી અમે આવી ગયા છીએ, બહુ ઊંચા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો બધી બાજુ ફરતા દરિયો જ છે. અને અમે તો જઈએ છીએ durdle door બાજુ. આ બધા ઉતરે છે, ત્યાં અમારે જવાનું છે પેલી બાજુ. ને આ બધું આખો દરિયો જ છે અને વચમાં બે ચાર ઘર બી દેખાય છે. આ બધા ઘરની અંદર રહેતા હશે માણસો. તો તમને ડરડર ડોરની ખાસ વાત કહું તો જી ઓલું આમ અડધો પહાડ જેવું જ છે અને વચમાં જગ્યા છે અને એને ડોર કહેવામાં આવે છે અને એ જે છે એ 10,000 વર્ષ જૂનું છે. ત્યાં હું તમને જઈને બતાવીશ તો ખરા જ. અત્યારે થોડુંક અમે હજી ઉપર ચડી જઈએ તો તમને ત્યાં. તો અમે ઘણા બધા નજીક આવી ગયા છે, તમે જોઈ શકો છો સામે હવે ઉતરવાનું જ છે, એટલે હવે વાંધો નહીં આવે, થાક બહુ ઓછો લાગશે. ને આખી કોસ્ટ લાઈન હવે અહીંથી ચાલુ થઈ ગઈ છે જોવાની. અહીંથી તમને બધું બરાબર દેખાશે. અને અહીંથી મને થોડાક નીચે બધા લોકો નાહતા હોય એવું બી દેખાય છે. નીચે જઈને અમે તો નાહવાના જ છીએ, કેમ કે તો નીચે કેટલું નાનું નાનું માણસો બધું ઊભું છે, અહીંથી નાના નાના દેખાય છે બધા. વાહ, let's go. તો ફાઇનલી અમે જરીક નજીક પહોંચવા આવ્યા છીએ, એટલો બધો ક્લાઇમ્બ કરીને આવ્યા છીએ. હવે અહીંયા બે પાર્કિંગ છે. એક ડરડર ડોરનું સ્પેશિયલ તમારે આવતા હોય durdle door માટે તો એનું પાર્કિંગ અહીંયા નજીક જ છે. અને જો તમે બે જગ્યાએ જવું હોય durdle door ને પેલું ઓલું પેલી બાજુ, તો બી તો તમારે વચ્ચેના ભાગમાં ગાડી પાર્ક કરવી પડશે. એટલે અમે અત્યારે ખોટું અત્યારે ચાલીને આવ્યા છીએ. અહીંયા પાર્કિંગ હતું નજીકમાં, પણ વાંધો નહીં જાય છે. ડરડર ડોરનું પેલું દેખાઈ બી રહ્યું છે, જે ડોર ટાઈપનું છે એ છે જગ્યા આખી. મોજાના અવાજ આવી રહ્યા છે અહીંયા. વાહ, અહીંયા સુધી દરિયો આવે છે. અચ્છા, અહીંયા બી બીચ છે, નીચે સુધી બધા નાહી રહ્યા છે. આપણે નાવાનું જ છે અંદર જઈને. તો ચલો વધીએ આગળ હવે આપણે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે durdle door. આ આખી બીચ છે એનો, બધા નીચે બેઠા છે અને સામેની બાજુ જે છે એનો ડોર છે, જે અમે જોવા આવ્યા છે એ. અને આજુબાજુ બધું એની પહાડો છે નાના મોટા, અને આ જે છે એ 10,000 વર્ષ જૂનો છે એવું માનવામાં આવે છે. આજે બધા અહીંયા બેઠા છે અને ઘણા બધા લોકો તો હજી આવે જ છે બધે પાછળથી ખાવાનું બાવાનું બધું લઈ લઈને. એટલે આપણે અહીંયા દિવસ અહીંયા જ પસાર કરવાનો છે, નાહવાનું છે અંદર નીચે. બે બીચ છે, કે આ બાજુ બી છે અને પેલી બાજુ બી છે, તમારે જે બાજુ જવું હોય એ બાજુ. હવે અમે નીચે ઉતરશું, પપ્પાજી એનો વિડીયો ઉતારે છે. આ જોઈ લ્યો, મમ્મી તો આવી ગયો, બાકી જબરી કહેવા હો, ચડી ગઈ બાકી. હા, તું ચડી ગઈ બસ, તું જબરી. ફોટો નથી પાડતો, વિડીયો ઉતારું છું. જોઈ શકો ઘણા બધા લાકડી લઈ લઈને લાકડી ટકે ટકે આવી ગયા છે, પણ આવી ગયા છે. હવે આમાં જ જવાનું છે નીચે.
તો દોસ્તો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ durdle door. તમે જોઈ શકો છો, મારી પાછળ જે છે એ જ છે આખો ડર્ડર ડોરનો પેલો ડોર, જે બહુ જૂનો છે, 10,000 વર્ષ જૂનો તો કે છે બધાય. જોઈ શકો છો, આખો દરિયો છે અને પેલી આટલી જ જગ્યા છે જે એ જ જોવા આવે છે માણસો. હેરિટેજ છે એ આખું. અને ફરતી બાજુ બધા આ ટેકરી જેવું પહાડો છે અહીંથી સામે સુધી. અને અમે ચાલતા ચાલતા થોડાક આગળ જઈએ છીએ, જ્યાં અમારે સારું નવાય એવું. ભૂખે બહુ લાગી છે, એટલે પહેલાં જઈને તો ભેળ બનાવશું, ના, પહેલાં જઈને નાશું ને પછી ભેળ બનાવશું, પછી ખાશું. એટલે વાંધો નથી કંઈ. બધા ચાલે છે. થાકી ગયા? નથી થાક્યા? હજી આગળ થા. ચલો, તો અહીંયા બેસવાનો પ્લાન કરીએ છીએ.
હાલ.
આ જો ભોજાજી આવે છે ને, મને નાયા છીએ. મમ્મીને કઈ ઠંડુ લાગે તો એ થોડાક ઊંચા ઊભા છે. મને એટલું બધું નથી લાગતું, નોર્મલ પાણી લાગે છે આપણા પ્રમાણમાં. ને જો ઉપરથી અમે ચાલતા ચાલતા ઉપરથી આવ્યા છીએ. તમને જો ઉપર બતાવું તમને,
એની માને.
તો ઉપરથી બધા ચાલી ચાલીને આવે છે. અહીંથી અહીંયા ઊભી રહો, મારો ખાલી ઉપર. અહીંથી ઉપરથી બધા ચાલતા આવે છે. અમે ઓલી બાજુથી ઉતર્યા છે અને આવ્યા છીએ. ઓલી બાજુથી જે દેખાય છે પગથિયા, ત્યાંથી ઉતરીને અમે અહીંયા આવ્યા છીએ. ઘણું બધું, બહુ બધું ચાલીને આવ્યા છીએ. અને આ ડર ડર આ જ થતું જોવાનું છે અહીંયા આ જ. જો આવે છે, પેલી બોટ છે ને, તમને સામે જે બોટ દેખાય છે ને, એ આની અંદર તમને લઈ જાય ને ઓલી બાજુ છે ને ડલર ડોરના ફોટા બોટા ને બધું તમને પડાવવામાં પડાવે. તમે જો બોટમાં તમે ફી આપીને તમે જાઓ તો એનો બી ચાર્જિસ છે. અને એની એન્ટ્રી ઓલી બાજુથી છે. કઈ બાજુથી છે આપણે? કયું કેવું?
લુલવર્થ કે.
લુલવર્થ કેવ, લુલવર્થ કેવથી છે. એ બાજુથી બોટ ભરાઈને આ બાજુ આવે છે ને પાછું ત્યાંથી ત્યાં તમને પાછા લઈ જાય છે. ત્યાં બી લુલવર્થ કેવ બી નાવાનું છે, બીચ એ બી સારું છે અને અહીંયા બી સારું છે. તમે જ્યાં નાવાનું મન થાય ત્યાં તમે નાહી શકો છો. જો બધા નાહી જ છે. વાહ. તો હવે અહીંયા નાઈને બેસી ગયા છીએ નાસ્તો પાણી કરવા અને ભેળ બનાવી છે અમે. બધું સામાન સામગ્રી લઈને આવ્યા હતા એની તમે જોઈ શકો છો. દરિયા કિનારે બેઠા બેઠા ભેળ ખાઈએ છીએ.
કહેજો પછી કેવી લાગી છે. હા ને, આ બેને બનાવી છે, મસ્ત બનાવી છે.
મમ્મીએ બનાવી છે.
તો મિત્રો, વળી પાછા અમે એવા નીચેથી અહીંયા ઉપર આવી ગયા છીએ આ બાજુ, અને અમારે હવે જવું છે આમ સીધું. પેલી ટેકરી દેખાય છે ને તમારી બાજુ, અમે બે જ જણા છે, મમ્મી પપ્પા નીચે છે, એ અમારે નીચે વેઇટ કરશે, પછી અમે રિટર્ન એને લેતા જશું. અને આ durdle door આખી સીન આખો આમ જોવા જેવો છે, એકદમ મસ્ત ફિલ્મ ટાઈપનું. હોલી કરતાં કરતાં બધા આવે છે, અમુક તો બહુ દૂર દૂરથી આવે છે ક્લાઇમ્બ કરતાં કરતાં. તમે સમજો ને કે 20-25 કિલોમીટર સુધી એ પેલી બાજુ હોઈને પછી આ બાજુ આવે છે ક્લાઇમ્બ કરીને, પછી વળી પાછા એ બાજુ જાય છે, એટલે એવું બધું કરે છે. આ જોઈ લ્યો, સામે દરિયો દેખાય જ છે ને આ દરિયા. અમે નીચેથી અહીંયા સુધી ઉપર ચડ્યા છીએ, વળી પાછા અમે આગળ સુધી જઈશું. અને હજી તો કાર પાર્ક જે કરી છે તો બહુ દૂર છે, ત્યાં સુધી તો પાછું ચાલીને જ જવાનું છે. એટલે આજે તો થાકી જવાના છીએ. નીચે મમ્મી પપ્પા જોવા બેઠા છે નીચે એકદમ. જો તમને બતાવું ઝૂમ કરીને, જો મમ્મી પપ્પા બેઠા છે અને અમે અહીંયા ઉપર છીએ, એટલા ઉપર. <laughs> મને બોલાવવાની કોશિશ કરું. હા મમ્મી સંભળાય તો મમ્મી પપ્પા આવા દેખાય છે, હવે નીચે આમ હાથ આમ કરે છે, તમને બતાવું તો જો આ હાથ આમ કરે છે મમ્મી પપ્પા છે. અને અમે એટલા અમે અહીંયા ઊંચે સુધી છીએ અને અમે હાઈ કરીએ છીએ. જો. તો આ તો આવવાની ના પાડે છે હવે, કેમ કે અમારે જવાનું છે વાહ સામેના પોઈન્ટ સુધી, ઉપર જે ઊંચો જે ટેકરી દેખાય છે ને પહાડ ટાઈપનું, ત્યાં સુધી. હવે અમે બે જોડે આવ્યા હતા, પણ હવે આનાથી નહીં હલાય કે ભાઈ આ ઢાળ જોઈને હવે એનું મન ઉઠી ગયું છે. સ્પીડ જે છે ને એ થોડીક વધશે એટલે વાંધો નથી. ચલો આગળ વધીએ. તો ચડવામાં તમારે ધ્યાન રાખવાનું, કેમ કે જો અહીંયા નોટિસ બી મારેલી છે કે ભાઈ ઉપરથી પાણકા પડવાની શક્યતા છે, એટલે કોઈ આમ આડી રીતે એથી આમ ચડવાની કોઈ કોશિશ કરવી નહીં, કેમ કે આમાં પાણકા ગમે ત્યારે પડે ને તમને લાગી શકે છે. હજી આ અઘરું છે, આપણે આ હજી ચડવાનું છે ને એ એક અઘરું છે, સીધી ચડાઈ છે. હો, પણ હું તો ચડી જ જઈશ, તમારો ભય ચડી જાહે.
બોલો ગણપતિ બાપ્પા મોર્યા. જોઈ શકો છો મારી પાછળ આખો દરિયો હશે અને મારે જોઈ જોઈને ચાલવું પડશે, કેમ કે અહીંયા છે ને અમુક વનસ્પતિ ને અમુક ઘણો ઊંચો આવી ગયું છે. અને આ બાજુ તમે જુઓ, જ્યાં સુધી તમારી નજર જશે ત્યાં સુધી ઘાસ ટાઈપના જ મેદાન આવેલા છે. યસ, તમે જોઈ શકો છો. હજી થોડું ચાલવાનું તો છે જ. ઉપર જઈને તમને બતાવીશ હું કેટલો ઉપર આવી ગયો છું. તમારો ભાઈ અત્યારે બહુ ઊંચાઈ સુધી આવી ગયો છે. જો સામે durdledoor છે, આ બાજુનું બીચ છે, દરિયો છે અને આ બાજુ ફરતી બાજુ પહાડો છે. અને હું પહાડોમાં જ જાઉં છું અત્યારે, એકલો ક્લાઇમ્બિંગ કરું છું. અને હજી હું કન્ટિન્યુ કરી ઉપરની જર્ની, પણ ત્યાંથી તમને આખો વ્યૂ બતાવીશ એ કેવો મસ્ત આવે છે. અહીંથી જોતા તો મસ્ત લાગે જ છે. જુઓ તમે હજી, વાવ. એપ્રોક્સ 15 મિનિટના હાઇકિંગ પછી હું પહોંચી ગયો છું અત્યારે ડર્ડરડોરની ટોપ ઊંચી જગ્યા જે કહેવાય હાઈ ઉપર હાઈએસ્ટ એ જગ્યાએ. ને જુઓ કેવો નજારો છે. સામે છે એકદમ દરિયો, એટલાન્ટિક મહાસાગર. સામેની બાજુ જતા ફ્રાન્સ કન્ટ્રી આવે છે અને આ બાજુ durdledoor. Durdledoor બી કેવું નાનકડું લાગે છે. બોટ બોટ ફરે છે ને ફરતી બાજુ તમે જોઈ લો, લીલોતરી લીલોતરી જ છે. તો એકદમ ડર્ડરડોરની સામેની બાજુ જે ઊંચો જે પહાડ દેખાય છે ને ત્યાં અહીંથી બી આગળ તમે જઈ શકો છો, જેને જવું હોય એને. અહીંથી આગળ તમે આવી જ રીતે બધી પહાડો બધું છે, તમે જોઈ શકો. તો આ નાના નાના માણસો જે આવે જ છે બધા એ અહીંથી આવતા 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 એકદમ મજાની લાઈફ છે. જોવો જોઈ અહીંથી જોવું છે હજી અંદર ના, બહુ નજીક નથી જવું, કેમ કે પથ્થરો બધા ભૂરભૂરિયા છે. તો અમે પાછી રિટર્ન જવાની તૈયારી કરી દીધી છે, ચાલુ કરી દીધું છે ચડવાનું. અને મમ્મી થાકી ગયા છીએ એટલે અમે હાલતા હાલતા હવે ઉપર પહોંચી ગયા છે ઘણા. તમે જોઈ શકો છો પાછળ આખો દરિયો જ છે, એટલે હવે વાંધો નથી મમ્મીને. મમ્મી આમાં મિરલ દીદી હાલી શકે?
ના હાલી હકે.
લે તો
હાલી હકે પણ થાકી જાય. હું થાકી ગઈ થઈ.
ના ના મમ્મી, તું પહેલાં એમ બોલી કે ના હાલી શકે, પછી ચકુ દીદી હાલી જાય.
ચકુ દીદી હાલી જાય.
ચકુ દીદી હાલી જાય, જાનકી જાનકી હાલી જાય.
જાનકી જાનકી હાલી જાય. ચાંદનીનું નક્કી નહીં બહુ.
ચાંદીનું નક્કી નહીં બહુ.
તમે શું કહો, કોણ હાલી હગે અહીંયા?
તમે હાલી તો હવે પણ પગ ઓલો છે ને જરા.
આ બધે હાલે કે ધારે તો ઈચ્છા શક્તિ હોવી જોઈએ.
તમારી જેમ નહીં?
હા,
તમે હવે કમર હાથ દેવા પડ્યો ને હવે તમારે.
હું ના હાલી શકું, મારી કેપેસિટી પૂરી થઈ ગઈ, કરાવી દીધી,
સિટી કે પીસ?
કેપેસિટી પૂરી.
પૂરી થઈ ગઈ છે.
ઓ બાપા, જો કેટલું બધું હાલે, જો કેટલું બધું આમ ચડ્યા ઉતર્યા ને હજી તો બહુ બધું છે.
કઈ નહીં, આપણે બેઠા થોડી વાર અહીંથી મસ્ત.
અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ સાઈડમાં.
તાર પપ્પાને એમ કે હું નહીં રહું, હું હાલી હવે.
હું તો ક્યાંય વિહામાં ના ખાવ એક ધારો.
બેસી જાઓ, બેસી જાઓ, અહીં બેસી જાઓ,
તો તમે આજ
આમ થોડાક બેસીએ એટલે આમ ઉપર બી દેખાય.
અહીં બેસી જાઓ ને બેસી જાઓ.
ભલે ને ઉપર ઉપર બેહવું હોય તો ઉપર.
અમે હાલતા હાલતા ઘણા બધા નીચે ઉતરી ગયા છીએ અને હું, મમ્મી, પૂજા મમ્મીનો હાથ પકડીને જઈએ છીએ, કેમ કે ઉતરવામાં તો બીક જેવું લાગે છે. જોઈ શકો છો આ આખું નીચે ઉતરવાનું ઢાળ જ છે. હજી આપણે નીચે સાવ ગાડીઓ દેખાય છે ને, ત્યાં પહોંચવાનું છે, ત્યાં આપણી કાર પાર્કિંગ છે. ઉતરવાનું જ છે, ચડવાનું એટલું અને પાછું ઓલી બાજુ એટલું બધું ઉતરવાનું. એટલે મમ્મી બહુ કહેવાય
બેસવો મમ્મી?
બેસવું નથી, પણ આમ તો પકડી મને રાખજો, નકર મારું બેલેન્સ થઈ ગયું આમાં.
પકડી જ છું, પકડેલા જ છે.
હા, એટલે કહું છું
પગેલું જ છે. મમ્મી તને કેટલા વર્ષ થયા?
ઉતરવામાં ઢાળ છે ને 67 વર્ષ.
કેટલા વર્ષ થયા? 67, 67 વર્ષ થયા છે મમ્મીને, અને ચડી જાય છે, બહુ મોટી વાત કહેવાય છે, હે ને મમ્મી?
હા,
રોડ કોનું છે?
બેહું નથી, બેહવામાં તો નથી થાક લાગતો, હાલવામાં થાક નથી લાગ્યો, પણ બેલેન્સ ચારવું જોઈએ. હા, આમ
બેલેન્સ જરાવવું પડશે હાથ પકડીને, કેમ કે સીધી ઢાળ જ છે, સીધો સીધો ઢાળ જ છે. તો મિત્રો હવે આપણે નીકળી ગયા છીએ પાછા ઘરે જવા માટે, અને ઘર આપણું તો અડધે રસ્તા સુધી પહોંચી ગયા છીએ. અને જોઈ લો ઉપર હેલિકોપ્ટર બી જાય છે. જોયું મમ્મી ઉપર હેલિકોપ્ટર જાય? આપણે M3 ઉપર છીએ અત્યારે. આગળથી આપણે M25 Heathrow airport વાળો રસ્તો લેવાનો છે અને પછી M1 લેવાનો છે. આપણે કોફી બોફી બધું પી લીધું છે, નકર વચ્ચે નીંદર આવતી હતી, પણ હવે એવું કાંઈ પ્રોબ્લેમ છે નહીં. અહીંથી હવે થોડોક ટ્રાફિક જોવા મળે છે, એટલે હજી આપણે ઘરે પહોંચતા 1.5 કલાક જેવું થશે. એટલે અત્યારે કેટલા વાગ્યા છે? 18:26, એટલે 6:30 જેવું થયું છે. હજી 1.5 કલાક જેવું થશે, એટલે 6:30, 7:30 ને 8, 8, 8:15ની આજુબાજુ આપણે પૂગશું બરાબર. પૂરા ફૂલ થાકી ગયા છે. મમ્મી ને પપ્પા બે હુવાની તૈયારીમાં છે. હમણાં હુઈ ગયા હતા, વળી પાછા જાગી ગયા છે. એટલે બધાના પગ ફૂલે પૂરા જે દર્દ કરવાના છે, એટલે ઘરે જઈને ગરમ પાણીથી બધા બધા પગ ડૂબેરી દેજો બાથમાં, બરાબર છે?
અત્યારે M3 ઉપર છે. M3 ઉપર હજી એટલો બધો ટ્રાફિક છે નહીં કમ્પેર ટુ M25 ને M1 ઉપર, કેમ કે M25 ને M1 એ જે છે ને આટલા મોટરવે, બે મોટરવે બહુ બિઝી છે, કેમ કે બંને લંડનમાંથી ને લંડનથી બાજુમાંથી પસાર થાય છે, એટલે બે મોટરવે ઉપર છે ને બહુ ટ્રાફિક રહે છે. પણ M3 ઉપર ટ્રાફિક નથી. M3 ઉપર જે છે ને એ છેક સુધી durdle door સુધી જે છે M3, ત્યાંથી જ ચાલુ થાય છે M3થી રિટર્નમાં, ને પૂરો બી ત્યાં જ થાય છે. એક લેન બંધ છે એટલે ટ્રાફિક 50થી સ્પીડ, કેમ કે હજી આગળ કંઈક રસ્તો બનતો હશે એટલે ત્યાં પેલા બોર્ડ મારી દે છે બધા. અને જે પીળા કલરનો ઉપર કેમેરો જે આવે છે ને આ એ એવરેજ સ્પીડ નોટિસ કરે કે અહીંથી તમને વા પહોંચતા તમારે કેટલી વાર લાગી. 50ની સ્પીડ લિમિટ છે એટલે 50ની સ્પીડમાં ગમે ગાડીને આટલી ભાઈ 1થી 1.5 મિનિટ જેટલી વાર લાગે વા પહોંચતા, બીજો કેમેરો ના ત્યાં સુધી. જેના તમે પહેલાં પહોંચી જાઓ ને એટલે એનો મતલબ એમ કે તમે ગાડી ફાસ્ટ ભગાવી છે, બરાબર છે? એ તમારે ફટાફટ ફોટો પડી જાય તમે ગાડી ફાસ્ટ ભગાવી હોય ને એટલે. જો અહીંયા કામ ચાલુ છે, જો કે લાઇટો બાઇટો બધી કેવું મૂકેલું છે, બહુ પહેલેથી જ આપને કહી દે ભાઈ અહીંયા કામ ચાલુ હોય, ધીમી આંખો, ભલે કોઈ કામ ના કરતું હોય, બરાબર ને? મમ્મી પપ્પા કેવી મજા આવી તમને વા ગયા તો durdle door?
અમને બહુ સરસ મજા આવી, ખૂબ ખૂબ આનંદ કર્યો.
બહુ સરસ મજા આવી, એકદમ આનંદ આવ્યો.
એમ
દરિયામાં નાયા.
કેટલી વાર નહીં મમ્મી તો?
એક કલાક.
ના, એક કલાક.
1 કલાક?
હા,
ના ના, એક કલાક વધારે નહીં.
2 કલાક નાયા.
હા, જમીને જમીને પાછી વળી પાછી અંદર જતી રહી.
ખૂબ ખૂબ મજા કરી. જમીન પાછી દરિયામાં નાવા ગઈ.
પણ થોડુંક થોડુંક વધારે હાલવું પડ્યું, કેમ કે મેં ગાડી બીજી બાજુ પાર્ક કરી હતી એટલે આખો એક ઓલો ટેકરી જેવો હતો, આખો ક્રોસ કરીને વળી પાછું આવવું પડ્યું ને વળી પાછું જવું પડ્યું ને એવું બધું.
માહોલ જોવા મળ્યો ને આખો અલગ સરસ.
હા, લુલવર્થ કેવું બાજુ મેં ગાડી પાર્ક કરી હતી, ત્યાંથી દોઢ દોઢ હાલીને આવ્યા હતા 30-40 મિનિટ જેવું ક્લાઇમ્બ કરીને, એટલે બધાના પગ તો દુખી જ ગયા હશે. વાંધો નહીં, હવે ઘરે પહોંચીએ એટલે હવે શાંતિથી ડ્રાઈવ કરીએ. ઘરે પહોંચીને તમને કહું ભાઈ અમે કેટલા ઘરે પહોંચ્યા.
નાઈ ધોઈ બધા.
હા.